આજે ડીઝલનું ટી શર્ટ પહેરવું છે, બરાબર, પણ પેટ્રોલની સ્પીડમાં જવાનું છે. પણ કેવું છે, પણ ક્યાં જવું છે? તો એવું થયું છે કે એક દાદા જૂનવાણી ગામડે ગયો હતો, દાદા ભેગા થઈ ગયા અને એમને મને પૂછ્યું, શું બેટા શું કરો છો? મેં કીધું આ નોકરી બોકરી કરીએ છીએ. પણ એ કંઈક વાત નીકળી એકરના ગુઠાની, તો પછી આપણને એવું તો કંઈ ખ્યાલ પડે નહીં. અહીંયા તો અગિયારના ઘડિયા બારના ઘડિયા નથી આવડતા, બરાબર. તો એમને મને કીધું, મને કે એકવીસ આવડે ખરા કે? મેં કીધું દાદા આવડે, ગણી લેવી, બોલો ને શું હતું? મેં કીધું મોબાઈલ કાઢ્યો, પછી જોવા મને બોલો ને શું હતું? મને કે એમ નહીં મોઢે કે. દાદા મોઢે કર્યા એના જમાના થઈ ગયા અને તમને હવે શરમ લાગવી જોઈએ પૂછતા. પણ દાદા થોડા ગુસ્સે થઈ ગયા હતા. પણ હવે એકવીસના ઘડિયાથી યાદ આવ્યું કે એકવીસાથી યાદ આવ્યું, ખરું એકવીસનો ઘડિયો તો આવડવો જોઈએ. શું કહેવું, આજે એકવીસનો ઘડિયો લેવો છે, કેમ કે બહુ ટાઈમ થઈ ગયો છે, લોકોને સીધા મોઢે યાદ નથી હોતા. આપણે મોઢે યાદ કરવા જઈએ તો એમાં એવું છે કે એકવીસ દુ એકવીસ, એકવીસ દુ બેતાલીસ, એકવીસ ત્રીસ ત્રેસઠ, એકવીસ ચોર્યાસી, એકવીસ પંચો એકસો પાંચ, એકવીસ છ એકસો છવ્વીસ, એકવીસ સત્તા એકસો સુડતાલીસ, એકવીસ અઠ્ઠા એકસો અડસઠ, એકવીસ નવ એકસો નેવ્યાસી અને એકવીસ દાન બસો દસ, બરાબર. હું આ લખીને તમને બતાવું છું કેમ કે એકવીસનો ઘડિયો જરૂરી છે ભાઈ. એકવીસ એકુ એકવીસ, બરાબર, એકવીસ દુ, બરાબર, આ હું લખું છું, બરાબર, એકવીસ દુ બેતાલીસ, એકવીસ તરી ચોર્યાસી, એકવીસ તરી ત્રેસઠ, સોરી હો મારે લખવું, એકવીસ ચોક ચોર્યાસી, એકવીસ પંચુ એકસો પાંચ, એકવીસ છક એકસો છવ્વીસ, એકવીસ સત્તુ એકવીસ સત્તા એકસો સુડતાલીસ, એકવીસ અઠ્ઠા એકસો અડસઠ, એકવીસ નવ્વા એકવીસ નવ એકસો નેવ્યાસી, બરાબર, એકસો નેવ્યાસી. આ થોડી ભૂલ થશે, બરાબર. એક અને એકવીસ દાણ બસો દસ. હવે આમાં એક વસ્તુ જોવા જેવી છે એકવીસના ઘડિયામાં, સિમ્પલ રીતે એ છે. તમે આ જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, આ આ દેખાય પાછળના આંકડા. પછી બે એકા બે દુ ચાર, ત્રણ દુ છ, બરાબર, ચાર દુ બે ચોક આઠ, પાંચ દુ દસ, છ દુ બાર, સાત દુ ચૌદ, આઠ દુ સોળ, નવ દુ અઢાર અને બે દાણ દસ, બરાબર. આ એકવીસનો ઘડિયો આટલો સિમ્પલ છે. આજે એકવીસના ઘડિયા પર ફોકસ કરવું છે, પછી બાવીસ ત્રેવીસ ચોવીસ કરીને આજે એકવીસ પૂરા કરવાની ઈચ્છા છે, બરાબર. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.